જેના માટે મેં અહીંયા વોક લઈ લીધી છે. જો તમારા પાસે વોક ન હોય ને તો તમે આયરનની કઢાઈ લઈ શકો છો અથવા તો ઘરમાં જે પણ કઢાઈ હોય એનો ઉપયોગ કરી શકો છો. તો આયરનની કઢાઈમાં આનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. ત્યાં 5થી 6 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ ગરમ કરી લીધું છે, જેની અંદર 150 ગ્રામ જેટલા પનીરના ક્યુબ્સને આપણે થોડાક ફ્રાય કરી લઈશું જ્યાં સુધીનો કલર નથી બદલાતો. હવે આ જે પનીર છે ખાતી વખતે ફીકા ન લાગે ને એ માટે કરીને 2થી 3 ચપટી જેટલું જ મીઠું નાખીશું, વધારે નહીં નાખીએ. હવે આને મિક્સ કરી લઈશું અને આને આપણે આવી રીતનો કલર બદલાય ને ત્યાં સુધી ફ્રાય કરી લેવાનું. તો અહીં તમે જોઈ શકો છો પનીરનો કલર ચેન્જ થઈ ગયો છે, એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આ જે તેલ છે ને એનામાં જ આપણે બાકીની આગળની પ્રોસેસ કરીશું. તો આની અંદર જ હું અત્યારે 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલા બારીક ચોપ કરેલું લસણ નાખીશું. ત્યાં લસણની ક્વોન્ટિટી વધારે લીધી છે અને આ જે fried rice છે એ ઘરના મોટા 4થી 5 વ્યક્તિને પૂરા થાય ને એટલી ક્વોન્ટિટીમાં તૈયાર થાય છે. અહીં આપણે વધારે લસણ ફ્રાય કરીને લીધું છે, જેનો ઉપયોગ થોડોક અત્યારે કરીશું. બાકીનું જે ફ્રાય કરેલું લસણ છે ને એને કાઢી લેવાનો છે. તો અહીં આપણે ગોલ્ડન બ્રાઉન રંગનું થાય ને ત્યાં સુધી આપણે આ લસણને ફ્રાય કરવાનું છે અને એકદમ ઝીણું ઝીણું ચોપ કરીને લેવાનું છે. તો ચોપરની અંદર ચોપ કરશો ને તો એકદમ ઝીણું ઝીણું એ ચોપ થઈને આવે છે અને જેનો ફ્લેવર પેસ્ટ કરતાં વધારે ઇન્હેન્સ થઈને આવે છે. તો અહીં તમે જોઈ શકો છો કે ધીરે ધીરે લસણનો કલર છે ને એ ડાર્ક થતો જાય છે. તો જ્યારે આ રીતનો લસણનો કલર બદલાય ને એટલે આનામાંથી આપણે 1 ટેબલ સ્પૂન જેટલું લસણ કાઢી લેશું. અહીં ગોલ્ડન બ્રાઉન રંગ કલર આવી ગયો છે, એટલે 1 ટેબલ સ્પૂન જેટલું લસણ આપણે એક અલગ પ્લેટમાં કાઢી લેશું, જેનો ઉપયોગ આપણે પાછળથી કરીશું. તો ચાઇનીઝ કુકિંગ છે ને હાઈ ફ્લેમ ઉપર જ કરવામાં આવતી હોય છે, એટલે મારી ગેસની ફ્લેમ હાઈ જ છે અને લોખંડ છે એ ફટાફટ ગરમ થઈ જતું હોય છે. તો આ સમયે 1 ટેબલ સ્પૂન જેટલા આદુ મરચાં નાખ્યા છે ઝીણા સમારેલા અને 1.5 નંગ જેટલી આપણે ડુંગળી નાખી છે. તો 2 મીડિયમ સાઇઝની ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો છો. ડુંગળીને પણ આપણે ઝીણી ઝીણી ચોપ કરીને લીધી છે. હવે આને આપણે આવી રીતે કન્ટિન્યુ ચલાવતા રહેશું એટલે થોડી વારમાં જ એ સોફ્ટ થઈ જાય છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે ધીરે ધીરે ડુંગળીનો કલર ચેન્જ થવા લાગ્યો છે, એટલે આની અંદર હવે આપણે ગાજર નાખીશું. તો અહીં ડુંગળીનો જે ટેક્સચર છે ને એ મેન્ટેન રહ્યો છે ને ગળાવી નથી નાખવાની. અહીં કોઈ પણ શાકભાજીને છે ને એ ગળાવી નથી નાખવાના, એનો ક્રંચ મેન્ટેન રહે ત્યાં સુધી જ કૂક કરીશું. હવે આ સમયે એક આખું ગાજર નાખ્યું છે. ગાજરને પણ આપણે ઝીણું ચોપ કરીને લીધું હતું. ગાજરને પાકતા વાર લાગે છે, એટલે થોડી વાર સુધી આવી રીતે કન્ટિન્યુ ચલાવતા રહીશું એટલે એનો કલર પણ ચેન્જ થશે અને એનો ક્રંચ પણ મેન્ટેન રહેશે, પણ એ એકદમ ગળી નહીં ગયા હોય. તો ચાઇનીઝ કુકિંગમાં હંમેશા જે શાકભાજી છે ને એને એકદમ ગળાવીને ઉપયોગમાં લેવામાં નથી આવતા, એનો ક્રંચ મેન્ટેન રહે ને એ વાતનું ધ્યાન રાખવામાં આવે છે. તો આ સમયે થોડાક ગાજરનો કલર બદલાય એટલે અહીં મેં રેડ અને યલો બેલ પેપર લીધા છે અને સાથે ગ્રીન કેપ્સિકમ મેં લીધું છે, તો લગભગ એ 1 કપ જેટલા છે. હવે જ્યારે ફ્રાઈડ રાઈસમાં શાકભાજીનું પ્રમાણ થોડુંક વધારે રાખશો ને તો એ ખાતી વખતે સારું લાગે. તો અહીંયા આપણે 45 સેકન્ડ સુધી બેલ પેપર્સને સોતે કરી લીધા છે. ત્યારબાદ આની અંદર થોડુંક મીઠું નાખીશું, લગભગ 2થી 3 ચપટી જેટલું, વધારે નહીં નાખીએ કારણ કે આગળ આપણે સોસનો ઉપયોગ કરીશું તેમાં પણ મીઠાનો ભાગ હોય છે. હવે અમે 1 કપ જેટલા ભાતને પહેલેથી જ બાફીને રાખેલા હતા. જો તમારી પાસે સવારના ભાત હોય તો તમે એનો ઉપયોગ કરી શકો છો. fried rice બનાવતી વખતે આ સમયે તમારા ભાત એકદમ ઠંડા હોવા જોઈએ, એ બિલકુલ પણ ગરમ ન હોવા જોઈએ. અહીં હવે ભાતના માપનું મીઠું નાખી દઈશ. રાંધતી વખતે મેં એમાં મીઠું નહોતું નાખેલું એ માટે કરીને. હવે હાફ કપ જેટલા આપણે બ્લાન્ચ કરેલા વટાણા નાખી દઈશું. ત્યારબાદ આનો ફ્લેવર એન્હાન્સ કરવા માટે આપણે હાફ ટેબલ સ્પૂન જેટલો તાજા મરીનો પાવડર નાખીશું. તમે અહીંયા અધકચરું પણ ખાંડી શકો છો. તમારા ઘરમાં જે પ્રમાણે તીખાસ ખવાતી હોય એ પ્રમાણે અહીંયા ઉમેરવું. ત્યારબાદ 1.5 ટેબલ સ્પૂન જેટલું આપણે સોયા સોસ ઉમેરીશું અને ત્યારબાદ આપણે 2 ટેબલ સ્પૂન જેટલો જે ટોમેટો કેચઅપ આવે છે એ નાખીશું. તેનાથી ખૂબ જ સરસ ટેંગી ફ્લેવર મળશે. હવે ટોમેટો કેચઅપ નાખી દીધા બાદ આની અંદર બારીક સમારેલી કોથમીર નાખીશું અને માર્કેટમાં ચિંગ્સનો fried rice મસાલો મળે છે તો એનો મેં ઉપયોગ કર્યો છે, તો 1 ટેબલ સ્પૂન જેટલું હું એ નાખી રહી છું. આ મસાલામાં પણ મીઠું હોય છે એટલે મીઠું નાખતી વખતે ખૂબ જ તમારે સાવચેતી રાખવાની. ત્યારબાદ છેલ્લે આની અંદર જે આપણે ફ્રાય કરીને પનીર રાખ્યા હતા એ નાખી દઈશું બધા અને એકદમ હળવે હાથે આપણે મિક્સ કરવાનું છે, જેથી ચોખાનો દાણો છે ને ભાંગી ન જાય અને બધું એકબીજામાં લોંદા જેવું મિક્સ ન થઈ જાય. તો હવે રીતે તવીથાની મદદથી અથવા ચમચાની મદદથી હળવે હાથે ઉથલ પાથલ કરવાની છે. તમે ઈચ્છો તો એને ટોસ પણ કરી શકો છો. તો હળવે હાથે મેં બધી વસ્તુને મિક્સ કરી લીધું છે અને આ આપણા fried rice તૈયાર છે. છેલ્લે આપણે આને કોથમીર નાખીને ગાર્નિશ કરીશું. તો આ ફ્રાઈડ તૈયાર છે સર્વ કરવા માટે, જેને આપણે અત્યારે કેસરોલમાં કાઢી લઈશું, કારણ કે આની સાથે જે સર્વ થતું ચીલી પનીર છે એને બનતા વાર લાગશે, ત્યાં સુધી ભાત છે એ ઠંડા ન પડી જાય એટલે આપણે આવી રીતે કેસરોલમાં મૂકી દઈશું, એટલે ત્યાં સુધી એ ગરમ પડ્યા રહેશે. તો જોઈ શકો છો ને, એકદમ છૂટે છૂટો દાણો અને એકદમ ફ્લેવરફુલ આપણા રેસ્ટોરન્ટ અને હોટલના ભૂલાવી દે તેવા fried rice ઘરે તૈયાર થયા છે. હવે છેલ્લે જે ઝીણી સમારેલી કોથમીર નાખી છે અને પહેલાં જે આપણે લસણ તળીને રાખ્યું હતું અલગથી, એ બધું આ સમયે નાખી દેવાનું છે અને કેસરોલને બંધ કરીને રાખી દઈશું એટલે આની ફ્લેવર છે ને એ અંદર જ બેસી રહેશે. હવે આપણે બનાવી લઈએ ચીલી પનીર, જેના માટે એક બાઉલની અંદર મેં અત્યારે 400 ગ્રામ જેટલું પનીર લીધું છે. તો આ પનીર પણ આપણું 4થી 5 વ્યક્તિને પૂરું થાય એટલી ક્વોન્ટિટીમાં તૈયાર થશે, જેને આવી રીતે થોડાક મોટા પીસમાં આપણે કટ કરી લેવાનું છે ચોરસ શેપમાં. હવે આની અંદર મેં કોર્નફ્લોર નાખ્યો છે, તો કોર્નફ્લોરને આવી રીતે થોડું થોડું નાખીને આવી રીતે ટોસ કરીને મિક્સ કરવાનો છે. એકસાથે આપણે નહીં નાખી દઈ, આવી રીતે થોડું થોડું કરીને ઉમેરશો ને તો એક એક પનીરનો પીસ છે ને છૂટો છૂટો તૈયાર થશે અને મસાલો પણ બધા પનીર ઉપર સરખો એવો કોટ થશે. હવે આ સમયે 1 ટેબલ સ્પૂન જેટલી આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી છે, સાથે ચીલી પનીર છે એટલે આની અંદર આપણે હાફ ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું નાખ્યું છે. આનાથી કલર ખૂબ જ સરસ આવે.
ત્યારબાદ આની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું અને આનો ફ્લેવર એનહાન્સ કરવા માટે આપણે 1 ટીસ્પૂન જેટલો મરીનો પાવડર નાખીશું. તો તાજા કૂટેલા મરીનો તમે પાવડરનો ઉપયોગ કરશો તેનાથી ફ્લેવર ખૂબ જ એનહાન્સ થઈને આવે છે. હવે બધી વસ્તુને આપણે ટોસ કરી લઈશું અને મિક્સ કરી લઈશું, એટલે બધો મસાલો છે ને એ પનીર ઉપર સારી રીતે કોટ થઈ જાય. તો આવી રીતે પહેલાં મિક્સ કરી લઈશું અને ત્યારબાદ એને ટોસ કરી લઈશું, એટલે એક એક પનીરનો ટુકડો છે ને એ આપણો સારી રીતે મસાલાથી પણ કોટ થઈ જશે અને છૂટો છૂટો તૈયાર થશે. તો એકવાર આવી રીતે મિક્સ કરી લેવાનું, પછી જો આપણે જરૂરિયાત પડશે તો આપણે આની અંદર કોર્નફ્લોર નાખીશું. તો આવી રીતે મેં બધી વસ્તુઓને મિક્સ કરી લીધું છે અને તમે જોઈ શકો છો કે અહીંયા મસાલો છે એ સારી રીતે બધા પનીર ઉપર લાગી રહ્યો છે. અત્યારે મને કોર્નફ્લોર ઓછો લાગી રહ્યો હતો એટલે મેં 1 ટીસ્પૂન જેટલું કોર્નફ્લોર ઉપરથી એડ કર્યું છે ને અને બધી વસ્તુને આવી રીતે ટોસ કરી લેશું. તો આ આપણું જે પનીર છે એ તૈયાર થઈ ગયું છે, જેને આપણે સેલો ફ્રાય કરી શકીએ છીએ અને ડીપ ફ્રાય પણ કરી શકીએ છીએ. હું આજે સેલો ફ્રાય કરીશ અને ઇવન તમે એર ફ્રાયરમાં એને બેક પણ કરી શકો છો જો ઓછા તેલનો ઉપયોગ કરવો હોય તો. હવે અહીંયા બધા મસાલા લાગી ગયા છે તો એકવાર આને ટોસ કરી લેશું, એટલે નીચે કોઈ બી મસાલા હોય ને એ ઉપર આવી જાય. આ પનીર તૈયાર છે ફ્રાય કરવા માટે. બાજુમાં મેં તેલ ગરમ મૂકી દીધું છે. તેલ જ્યાં સુધી ગરમ થાય છે ને ત્યાં સુધી એક બાઉલની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું કોર્નફ્લાવર લીધું છે. આની આપણે સ્લરી બનાવી લેશું. થોડુંક પાણી નાખી દઈશું, એટલે પહેલેથી સ્લરી બનાવેલી હશે તો ફટાફટ પ્રોસેસ થતી આવે છે. સાથે મિક્સ કરી લેશું. આ સ્લરી આપણી તૈયાર થઈ ગઈ છે, જેને સાઈડમાં મૂકી દઈશું. હવે કોર્નફ્લોરની જગ્યાએ તમે મેદાનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આની અંદર આવી રીતે એક એક પનીરને નાખવાનું છે. આનાથી પનીર ખૂબ જ ક્રિસ્પી બનશે ને એકબીજામાં ચોંટશે પણ નહીં. હવે તમે ઈચ્છો તો બેક પણ કરી શકો છો આને. તો એકવારમાં જેટલા આવે એટલા પનીર આપણે સાથે નાખી દઈશું. થોડોક થોડોક ગેપ ઉપર મૂકીશું જેથી એકબીજામાં ચોંટે નહીં. આ રીતે પનીરને ફ્રાય કરીને લઈ લેશો ને તો એનો ફ્લેવર પણ સરસ આવશે, કારણ કે ક્રિસ્પી પણ થઈ ગયા હશે અને ખાતી વખતે સ્વાદમાં પણ સરસ લાગે છે. હવે ધીરે ધીરે કરીને આપણે બધા પનીરને ફ્લિપ કરી દઈશું અને તમે જોઈ શકો છો કે ક્યાંય પણ એકબીજામાં ક્યાંયથી પણ ચોંટા નથી અને ઉપરથી નીચે અને કલર પણ સરસ આવી ગયો છે. તો આવી રીતે બધી બાજુથી ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું. ઓવરકુક નહીં કરીએ એ વાતનું પણ ધ્યાન રાખજો. ક્રિસ્પી થાય એટલે આપણે કાઢી લેવાના છે. તો અહીં આપણા પનીર છે ક્રિસ્પી થઈ ગયા છે, જોઈ શકો છો કે નીચેથી ને સરસ એ ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લેશું. તો પનીર આ રીતના ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે ફ્રાય કરવાના છે. જોઈ શકો છો ઉપરનું લેયર કેટલું ક્રિસ્પી થયું છે અને ક્યાંય પણ આપણો મસાલો છૂટો નથી પડ્યો, બધો મસાલો પનીર ઉપર જ કોટ થયેલો છે. તો આ રીતે મેં બધા પનીરને તળી લીધું છે. હવે જે આ તેલ હતું ને એને આપણે વોકમાં લઈ લેશું. તો 4થી 5 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ વોકમાં લીધું છે. તેલ આપણું ગરમ જ છે, તો આની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું બારીક સમારેલું આપણે આની અંદર લસણ નાખીશું. સાથે આની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું આદું અને મરચાંની કતરણ નાખીશું. એને પણ મેં ઝીણું ઝીણું ચોપ કરીને જ લીધું છે. ગેસની ફ્લેમ આપણી હાઈ જ છે અને આને આપણે થોડાક સાંતળી લઈશું જ્યાં સુધી એની કચાશ દૂર ન થાય. કન્ટિન્યુ ચલાવતા રહીશું. અહીં તમે જોઈ શકો છો કે ધીરે ધીરે હવે આનો કલર ચેન્જ થવા લાગ્યો છે.
તો હવે આ સમયે આની અંદર તો આવી રીતે જ્યારે કલર બદલાય ત્યારે આપણે આની અંદર રેડ અને યલો બેલ પેપર અને ગ્રીન કેપ્સિકમ નાખીશું અને એને પણ આપણે થોડાક સાંતળી લેશું. અહીં અગેન શાકભાજીને ગળાવવાના નથી, એનો ક્રંચ મેન્ટેન રહે ત્યાં સુધી જ આપણે એને પકવીશું. એની કચાશ દૂર થવી જોઈએ, પણ એનો જે ક્રંચ છે ને એ મેન્ટેન રહેવો જોઈએ. તો લગભગ 30 સેકન્ડ સુધી આપણે કેપ્સિકમને હાઈ ફ્લેમ ઉપર સાંતળી લીધા બાદ આની અંદર આપણે બે મીડિયમ સાઇઝની ડુંગળી નાખીશું, જેને આવી રીતે આપણે સ્ક્વેર પીસીસમાં કટ કરી લીધા છે. એ જ નાખવાની છે, એકદમ ફાઇન ચોપ કરીને નથી નાખવાની. હવે આ ડુંગળીને પણ થોડેક એની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે પકવીશું. અગેન એનો ક્રંચ મેન્ટેન રહેવો જોઈએ. હવે શાકભાજીના માપનું આપણે મીઠું નાખીશું, લગભગ 2થી 3 ચપટી જેટલું જ નાખ્યું છે. સાથે હાફ ટેબલ સ્પૂન જેટલો તાજા મરીનો પાવડર નાખીશું. ત્યારબાદ આની અંદર 2 ટેબલ સ્પૂન જેટલો ટોમેટો કેચઅપ નાખીશું અને 1.5 ટેબલ સ્પૂન જેટલો આપણે આની અંદર સોયા સોસ નાખીશું. તો સોયા સોસ અહીંયા આપણે વધારે ઉપયોગમાં નહીં લઈએ. ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલું આપણે વિનેગર નાખીશું. તો વિનેગર નાખવું જરૂરી છે, એનાથી જ રેસ્ટોરન્ટ જેવો જ ટેસ્ટ આવશે. હવે બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. હવે આ સમયે આની અંદર પોણા ગ્લાસ જેટલું હું પાણી નાખી રહી છું, બાકીનું પાણી આપણે આગળ નાખીશું. તો પાણી નાખી દીધા બાદ સરખી રીતે મિક્સ કરી લઈશું અને જે આપણે સ્લરી બનાવીને રાખી હતી એ નાખી દઈશું. ઠંડા પાણીની જગ્યાએ ગરમ પાણીનો જ ઉપયોગ કરો. હવે સ્લરી નાખતા પહેલાં એને ચલાવી લેશું, કારણ કે કોર્નફ્લાવર છે એ તળિયે બેસી જતો હોય છે. તો હવે આ સમયે બધી સ્લરી નાખી દઈશું. સ્લરી નાખવાથી આ જે રસો છે ને એ થીક થાય છે. તો હવે એકચ્યુઅલી આપણે ખબર પડશે કે કેટલું પાણી નાખવાનું છે. તો થોડું થોડું કરીને બીજા અડધા ગ્લાસ જેટલું મેં પાણી નાખ્યું છે. હવે અહીંયા જેટલી ગ્રેવી પસંદ હોય ને એ પ્રમાણે અહીંયા પાણી નાખવાનું. આ સમયે આપણે જે ફ્રાય કરેલા પનીર હતા એ નાખી દઈશું અને બધી વસ્તુઓને મિક્સ કરી લેશું. હવે આને વધારે વખત કૂક કરવાની જરૂર નથી, જેથી જે પનીરનો ક્રંચ છે ને એ મેન્ટેન રહેશે અને શાકભાજીનો ક્રંચ પણ મેન્ટેન રહેશે. બધી વસ્તુઓને મિક્સ કરી લીધું છે અને ફરી પાછું મેં થોડુંક પાણી નાખ્યું છે, કારણ કે આ મિશ્રણ મને ઘટ લાગી રહ્યું હતું. તો 1/4 કપ જેટલું પાણી નાખીને બધી વસ્તુને મિક્સ કરી લીધું છે અને જોઈ શકો છો, હોટલ અને રેસ્ટોરન્ટમાં મળે ને તેવું જ આપણું ચીલી પનીર ઘરે તૈયાર છે. હવે છેલ્લે આની અંદર બારીક સમારેલી કોથમીર નાખીશું. જો શિયાળાની સિઝન હોય તો તમે સ્પ્રિંગ અનિયનનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આની અંદર આપણે છેલ્લે 1 ટેબલ સ્પૂન જેટલો મેં ચિંગ્સનો મસાલો લીધો છે, paneer chilli મસાલા આવે છે એનો ઉપયોગ કર્યો છે. 10 રૂપિયાના સેચેટમાં આરામથી મળી જતો હોય છે. એનાથી એકદમ હોટલ અને રેસ્ટોરન્ટ જેવો સ્વાદ આવશે. તો આ આપણું ચીલી પનીર પણ તૈયાર છે. તો fried rice સાથે ચીલી પનીરનું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે. તો બંનેને મિક્સ કરીને પણ તમે ખાઈ શકો છો. તો અહીં આપણા ફ્રાઈડ રાઈસને પણ સર્વ કરી લીધા છે અને હવે આપણે આપણું ચીલી પનીર પણ સર્વ કરી લઈશું. તો છે ને અમેઝિંગ કોમ્બો. તો ફ્રેન્ડ્સ, શું તમને આવી મારી અવનવી રેસિપીઓ ગમે છે કે ટિપિકલ ગુજરાતી રેસિપી? તમે પ્લીઝ કમેન્ટ બોક્સમાં લખીને મને જણાવજો, જેથી મને ખબર પડે કે મારે નેક્સ્ટ વીડિયો કયા ટોપિક ઉપર બનાવવો. તમારી કોઈ ફરમાઈશ હોય તો એ પણ જણાવજો, એના ઉપર હું ચોક્કસથી વીડિયો બનાવીશ. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવો. રેસીપી કે મારી મહેનત તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. તમારા સપોર્ટની મને ખૂબ જ જરૂર છે, જેના માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલું બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.